નમસ્કાર, હું એડવોકેટ Meet Rajeshbhai Trivedi, Satyamev homes Mehsana ખાતે રહું છું અને અમારા સોસાયટીના પ્રવેશ દ્વાર પાસે ગાંધીનગર લિંક રોડનો રસ્તો પસાર થાય છે અને તે રસ્તા પાસે ભૂગર્ભ ગટરનું કામ ચાલે છે અને તે કામ દરમિયાન માટીનું બેદરકારીપૂર્વકનું જે પુરાણ કરેલું છે તેના કારણે અંદાજિત તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ એક મોટો ભૂવો પડે છે અને અમારો જે એરિયા છે માનવ આશ્રમ ચોકડી સાહેબા મંદિર તરફ આવા ચારથી પાંચ અલગ અલગ ભૂવા પડેલ છે. એમાંનો એક ભૂવો અમારી સોસાયટીના પ્રવેશ દ્વાર પાસે પડે છે અને તેમાં એક ગાય, જેને આપણે માતા કહીએ છીએ, ગાય માતા, એ ગાય માતા તેમાં પડી જાય છે અને તેને અમારા સોસાયટીના રહીશો ભેગા થાય છે અને તેને બહાર કાઢે છે. એક ગાડી પણ તેમાં ફસાઈ જાય છે, એ ગાડીને જેસીબી બોલાવીને બહાર કઢાય છે અને એક અમારા સોસાયટીના રહીશ છે એક વ્યક્તિ, તે પણ તેમાં પડે છે, તેમને પણ સામાન્ય ઈજા થાય છે પણ બહાર કાઢી લઈએ છીએ. હવે આ સમગ્ર ઘટનાની અમોએ વિવિધ ડિપાર્ટમેન્ટમાં રજૂઆત કરેલ, જેમ કે Mehsana મહાનગરપાલિકા, એના જે આ કામ કરે છે ભૂગર્ભ ગટરનું એક કોન્ટ્રાક્ટર, ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને બાકીના જે હેલ્પલાઇન નંબરો છે તેમાં પણ ફોન કરીને જાણ કરેલ અને જે ઓનલાઈન પોર્ટલ આવે છે તેમાં ફરિયાદ પણ કરેલ. હવે તેના ભાગરૂપે Mehsana મહાનગરપાલિકાના કે કોન્ટ્રાક્ટરના જે માણસો આવે છે, જે ભૂવો છે, એ ચાર પાંચ દિવસ પછી માણસ આવીને એ ભૂવાનું પુરાણ કરવાનો પ્રયત્ન કરે છે અને તેમાં એમની બેદરકારીના કારણે એક પાણીની પાઇપલાઇન, જેના કારણે આમાં સોસાયટીમાં પાણી આવે છે, એ પાણીની પાઇપલાઇન તૂટી જાય છે અને તેના કારણે તેમાં પાણી ભરાય છે. હવે બે ત્રણ દિવસ સુધી અમારા સોસાયટીમાં પાણી નથી આવતું, ત્યારબાદ બે ત્રણ દિવસ પછી તેનું નિરાકરણ લાવવામાં આવે છે. હવે આ સમગ્ર ઘટના દરમિયાન ભૂવાનું પુરાણ તો થતું જ નથી. હવે એના બાકીના ચાર પાંચ દિવસો પછી એ ભૂવાનું પુરાણ કરવામાં આવે છે, પણ અહીંયા મહત્ત્વની વાત એ છે કે એ ભૂવાનું પુરાણ કરવા દરમિયાન ગટરની કે પાણીની પાઇપલાઇન લીકેજ થાય છે, તૂટી જાય છે અને તેમાંથી કન્ટિન્યુઅસ પાણી નીકળે છે. એ ગટરનું છે કે પાણીનું એ ખ્યાલ નથી, મોટાભાગે ગટરનું જ હશે. હવે એ પાણી લીક થાય છે અને હવે એ જે ભૂવો પુરાણ કરી નાખ્યો છે અને અંદર જે પાઇપલાઇન છે એમાંથી પાણી નીકળે છે, એના કારણે સોસાયટીનું જે પ્રવેશ દ્વાર છે ત્યાં પાણી ભરાય છે, ગંદકી મારે છે, મચ્છરનો ઉપદ્રવ થાય છે. હવે આ સમગ્ર ઘટનાની અમે વિવિધ ડિપાર્ટમેન્ટને જાણ કરી, ઓનલાઈન પોર્ટલમાં ફરિયાદ કરી, હેલ્પલાઇન નંબરમાં ફોન પણ કરેલા છે, કોઈ પણ નિરાકરણ ન આવ્યું. અને કોન્ટ્રાક્ટરને પણ જાણ કરી બે ત્રણ વાર, કોન્ટ્રાક્ટર કંઈ સાંભળે નહીં. એટલા માટે આજ રોજ તારીખ સાત આઠ બે હજાર પચીસ ગુરુવારના રોજ Mehsana મહાનગરપાલિકા ખાતે કમિશનરશ્રીને રૂબરૂ સોસાયટીના આઠ રહીશો રજૂઆત કરવા માટે ગયેલા અને એક લેખિત કોપી પણ લઈને ગયેલા કે લેખિત કોપી પણ આપીએ. હવે અહીં મહત્ત્વની વાત તો એ આવે છે કે Mehsana મહાનગરપાલિકામાં જઈએ છીએ કમિશનરને મળવા માટે, તો ત્યાં એક બાર પોલીસ અધિકારીશ્રી હોય છે, તેનો સ્ટાફ હોય છે. સ્ટાફ કે ચિઠ્ઠીમાં નામ લખો, શું કામથી આવ્યા એ લખો, મોબાઈલ નંબર લખો. એ બધી વિગતો લખી અમે. એના પંદર વીસ મિનિટ પછી વેઇટિંગ અમને કરાયું, અમે બહાર ઊભા રહ્યા.
અને એવા કારણો આપ્યા કે ભાઈ સાહેબ કામમાં છે, કમિશનર આજ નહીં મળે, ડેપ્યુટી કમિશનર કામમાં છે, સ્ટાફ આવ્યો છે, એવા વિવિધ બહાના બનીને અમે પંદરથી વીસ મિનિટ વેઇટિંગ કરાવ્યું. બહાર અમે રાહ જોઈ. હવે ત્યારબાદ અમે વિરોધ કર્યો અને મેં પોતાએ વીડિયો બનાવવાનું ચાલુ કર્યું, ભાઈ આ શું ચાલે છે. હવે મેં જેવો વીડિયો બનાવવાનું ચાલુ કર્યું એના ફક્ત આમ ફક્ત પાંચ મિનિટ પછી, કેટલી પાંચ મિનિટ પછી કમિશનરશ્રીએ અમને અંદર બોલાવ્યા. હવે એમની ચેમ્બરમાં અમે પ્રવેશ કરતા હતા ત્યારે પોલીસ અધિકારીશ્રી અને સ્ટાફે એવું કહ્યું કે મોબાઈલ બહાર મૂકીને આવો. તો મેં કીધું કે ભાઈ આવો કોઈ નિયમ નથી ને આવો કોઈ પરિપત્ર હોય તમને જણાવો, કોઈ બહાર મોબાઈલ બહાર મૂકવાનું કહો કે કમિશનરની કચેરી એટલે ચેમ્બરમાં જવું હોય તો મોબાઈલ બહાર મૂકવું, જેમાં ના તો રેકોર્ડિંગ થાય છે, વીડિયો કે વોઇસ કોઈ પણ પ્રકારનું રેકોર્ડિંગ થતું નથી, ફક્ત અમારી અંગત પ્રાઇવેટ પ્રોપર્ટી છે મોબાઈલ. હવે એને બહાર મૂકવાનો કોઈ નિયમ નથી. હવે આવું કહીને અમે અંદર ગયા. હવે કમિશનર શ્રી છે મહેસાણાના, એ પણ એવું કહે છે ફરીથી કે મોબાઈલ બહાર મૂકીને આવો રજૂઆત કરવા. મેં સાહેબને એક જ વાત કરી, સાહેબ એવો કોઈ નિયમ હોય કે પરિપત્ર હોય તો બતાવો, તો હું મોબાઈલ બહાર મૂકી દઉં, મને જણાવો, મને જાણકારી આપો કયા નિયમ પ્રમાણે તમે વાત કરો છો, કયા નિયમમાં લખેલું છે. તો તેમણે કોઈ જવાબ ના લ્યો, એ એમની એક જ વાત રિપીટ ઉપર, મોબાઈલ બહાર મૂકીને આવો. પણ મેં સાહેબ નિયમ તો જણાવો તો અમને ખ્યાલ આવે મોબાઈલ બહાર મૂકી દઈએ, નિયમ હોય તો કહો. એમણે નિયમ પરિપત્ર કોઈ પણ પ્રકારની કાયદાકીય માહિતી ના આપી કે મોબાઈલ કેમ બહાર મૂકો એની માહિતી એમણે આપી જ નહીં, કયા નિયમ પ્રમાણે. તો આવી કોઈ માહિતી ના આપી, એટલા માટે અમે મોબાઈલ બહાર કાઢ્યો, વીડિયો રેકોર્ડિંગ ચાલુ કર્યું કમિશનરની સામે. ત્યારે કમિશનરશ્રીએ કીધું સિક્યોરિટી આમનો મોબાઈલ લઈ લો. હવે આ જે વાત હતી એનો બે સેકન્ડનો વીડિયો મારામાં છે. હવે આ જે વીડિયો છે ને બે સેકન્ડનો, હવે એમાં ત્રીસ સેકન્ડનો વીડિયો બંધ થઈ જાય છે. કેમ? કારણ કે જે સિક્યોરિટી છે એટલે કે પોલીસ અધિકારીશ્રી એ મારા હાથમાંથી મારી પરમિશન વગર મારા શરીરને સ્પર્શ કરે છે, હાથમાંથી મારી પરમિશન વગર મારી અંગત પ્રોપર્ટી જે મોબાઈલ છે એ મારી પરમિશન વગર ઝૂંટવીને લઈ લે છે, હાથ સામાન્ય મચકોડે છે મારો હાથ, મને મોબાઈલ લઈ લે છે. હવે આ વાતનો આ બાબત મેં સખત વિરોધ કર્યો. સાહેબને કીધું આ વસ્તુ ખોટી છે, ગેરકાયદેસર છે, એ કાયદો હોય તો મને બતાવો, નિયમ હોય તો મને જાણ કરો. હવે આ વાત સાંભળીને મેં કહ્યું કે મને મોબાઈલ મારો પાછો જોવે. તો કમિશનર શું કીધું ખબર હે? કમિશનર એમ કે મહેસાણાના કે તમે થોડી વાર પછી આવો રજૂઆત કરવા, થોડી વાર પછી હું તમારી વાત સાંભળીશ. હવે આ સાંભળી અમે બધા બહાર ચાલ્યા ગયા. હવે જે પોલીસ અધિકારી શ્રી છે, હવે મેં મારા મોબાઈલમાં વીડિયો બનાવવાનું ચાલુ કર્યું ને પોલીસ અધિકારીશ્રીને પૂછ્યું કે કયા નિયમ પ્રમાણે તે મારો મોબાઈલ ઝૂંટી લીધો અને એની વાતચીત કરી. તો તેઓએ કંઈ જવાબ ના આલ્યા. તેઓ કે સાહેબે હુકમ કર્યો છે. મેં કહ્યું નિયમ જણાવો, કયા નિયમ પ્રમાણે તમે હાથ અડાડ્યો, કયા નિયમ પ્રમાણે ઝપાઝપી કરી, કયા નિયમ પ્રમાણે મોબાઈલ લીધો? તો કોઈ જવાબ ના આપ્યો, નિયમ ના બતાવ્યો મને. એ તેઓ એમનો સ્ટાફ અને બાકીના લોકો અંદર જતા રહ્યા, બાયણું વાંખી દીધું ને અમારી કોઈ પણ વાત ના સાંભળી. હવે બાયણું બંધ કરી નાખ્યું. હવે તમે વિચારો, એક સાવ સામાન્ય પ્રશ્ન છે કે ભાઈ રસ્તામાં ભૂવો પડે છે, લોકો સોસાયટીમાં આવી નથી શકતા, લોકોને તકલીફ પડે છે. હવે આની એક સામાન્ય રજૂઆત કરવા ગયેલો હોય અને મહેસાણા મહાનગરપાલિકાના કમિશનરશ્રી એ વાતનો જવાબ ના આપે, ન ઉપરથી પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને આવું અશોભનીય વર્તન કરે, તો તો કેટલું માન્ય છે, આપણે વિચારી શકીએ છીએ. હવે ચાર પાંચ મિનિટ બાદ Mehsana મહાનગરપાલિકાના કમિશનરશ્રીએ અમોને અંદર બોલાયા. અમે સ્પષ્ટતા કરી, સાહેબ મોબાઈલ સાથે આવશે. ત્યારે અમને જેટલા પણ રહીશો હતા તે દરેકને મોબાઈલ સાથે રાખીને આવવાની પરમિશન આપી. તો કેવી બે બાજુની વાત છે, તમે વિચારો. પહેલાં મોબાઈલ લઈને આવે ના પાડે છે અને બીજા કિસ્સામાં મોબાઈલ લઈને આવવાની પરમિશન આપે છે. તો આ કેવી નિંદનીય ઘટના કહેવાય? તમે વિચારી શકો છો કે Mehsana કમિશનરશ્રી કેવું ડબલ સ્ટાન્ડર્ડ રાખે છે. તેમને નિયમની કંઈ ખ્યાલ જ નથી કે પહેલાં ના પાડે છે પછી આ પાડે છે, આ શું છે? હવે એના પછી અમે રજૂઆત કરવા ગયા. રજૂઆત સાંભળી અને કમિશનરશ્રીએ હકારાત્મક જવાબ એવો આપેલો કે જે પ્રશ્ન છે એનું નિરાકરણ બેથી ત્રણ દિવસમાં આવી જશે. હવે એમના જવાબ પછી તેઓએ મને ખોટા ખોટા પ્રશ્નો પૂછવાનું ચાલુ કર્યા કે તમારું નામ શું છે, તમારી મોબાઈલ અહીંયા કચેરીમાં લઈને આવવાની શું જરૂર પડે છે, ચેમ્બરમાં મોબાઈલની શું જરૂર છે? આવા ખોટા ખોટા પ્રશ્નો પૂછવાનું ચાલુ કર્યું અને મને હેરાન કરવાનો પ્રયત્ન કર્યો. અને આવા ખોટા પ્રશ્નો સાંભળીને કંટાળી ગયા અમે અને પછી બહાર નીકળ્યા અમે. હવે બહાર નીકળ્યા, રજૂઆત કરી, આ બધી વાત અહીંયા ઘટનાક્રમ પૂર્ણ થાય છે. પણ મહત્ત્વની એક વાત વારંવાર આપના મગજમાં આવશે કે એક સાવ સામાન્ય પ્રશ્ન માટે એક એડવોકેટ, એક વકીલશ્રીએ, તમે વિચારો કે એક એડવોકેટ રજૂઆત કરવા માટે જાય છે અને એ એડવોકેટ પોતાની રજૂઆત કરવા માટે આટલો મોટો સંઘર્ષ વેઠવો પડે છે, તો તમે વિચારી શકો છો કે સામાન્ય માનવની શું હાલત થતી હશે. એ વકીલ જે સામાન્ય કાયદો જાણે છે એને આટલું હેરાન થવું પડે છે પોતાના સોસાયટીના પ્રશ્ન માટે, તો સામાન્ય માણસનું શું થશે? તમે વિચારો એકવાર. અને આ કમિશનરશ્રી એવું હુકમ કરે છે કે મોબાઈલ લઈ લો આમનો, ને પોલીસ અધિકારીશ્રી મારી પરમિશન વગર મારા શરીરને સ્પર્શ કરે છે, હાથ સામાન્ય મચકોડે છે અને મારી જે પ્રાઇવેટ પ્રોપર્ટી છે, જે મોબાઈલ છે, મારો પોતાનો અંગત વસ્તુ છે, એને લઈ લે છે, ઝૂંટવી લે છે. તો કયા નિયમ પ્રમાણે એમણે આવું વર્તન કર્યું? અને આવું અશોભનીય અમાનવીય વર્તન બદલ કમિશનરશ્રી અને પોલીસ અધિકારીને ખરેખર શરમ આવવી જોઈએ કે તમે જે જે મોટા મોટા અધિકારી હોય છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, એની સામે જી સર, યસ સર કરો છો અને એક સામાન્ય નાગરિક સામે તમે પોતાની હોદ્દાનો દુરુપયોગ કરીને દાદાગીરી કરો છો. ખરેખર શરમ આવવી પડે તમને. હવે છેલ્લે એક જ વાત કહીશ કે ખરેખર આવું અમાનવીય વર્તન બદલ Mehsana મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને જે પોલીસ અધિકારીશ્રી છે તે બંને પર કાયદેસરની કડક કાર્યવાહી કરી તેમની સર્વિસ બુકમાં નોંધ પડે, તેમની ખાતાકીય તપાસ થાય અને ખાતાકીય તપાસ કર્યા પછી તાત્કાલિક ધોરણે તેમને કાયમી સ્વરૂપે ફરજ નિવૃત્ત કરવામાં આવે એવી નમ્ર વિનંતી છે. મારું પોતાનું બાર કાઉન્સિલ, જેના પર મને ગર્વ છે, તે બાર કાઉન્સિલને હું વિનંતી કરીશ કે ગુજરાતના જેટલા પણ બાર કાઉન્સિલ છે તે તમામ bar council, bar council of Gujarat, bar council of India અને મારું પોતાનું Mahesana બાર કાઉન્સિલ, તે Mehsana કમિશનરશ્રી અને આપણા માનનીય સીએમને એક લેટર લખે કે ગવર્મેન્ટ સર્વન્ટ દ્વારા આવું અશોભનીય અને ગેરકાયદેસર પ્રકારનું વર્તન જો વકીલ ઉપર કરવામાં આવતું હશે તો સમાજનું શું થશે? આનાથી સરકારની છાપ લોકમાનસ પર કેવી થશે? આની આપણે ચિંતા કરવી જ જોઈએ. અને બીજી મહત્ત્વની વાત એ છે કે વકીલોના ઘણીવાર મર્ડર થઈ જાય છે, તેઓને ધાક ધમકી આપવામાં આવે છે, તેઓને જાહેર રસ્તા ઉપર મારવામાં આવે છે. તો આના માટે એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવવામાં આવે તો આની પણ રજૂઆત આપણે કરીએ. જો તમે આવી સામાન્ય બાબત માટે રજૂઆત નહીં કરો તો વકીલની કોઈ ઇજ્જત નહીં રહે. હમણે અઠવાડિયા પહેલાં Mahesana મામલા કચેરીમાં એક વકીલનો વીડિયો I think viral થયો, તમે કોઈએ જોયું હોય તો. તો જન્મ મરણનો કંઈ પ્રશ્ન હતો તો તે બાબતે મામલતદાર સાહેબ સાથે જે વાતચીત થઈ છે એની ચર્ચાનો વિષય છાપામાં પણ આવ્યો છે, વીડિયો આપે જોયો હશે. તો વકીલો પર વારંવાર પ્રહાર કરવામાં આવે છે, વકીલોને સાવ વકીલો પ્રત્યે સાવ અશોભનીય અને અમાન્ય વર્તન કરવામાં આવે છે. તો આ બાબતે Mehsana કમિશનરને એક લેટર જાય અને એની નકલ રવાના સીએમને જાય. તો આવી નમ્ર જ વિનંતી છે. અને જે પણ આ વીડિયો હજુ સુધી જોવે છે તેમનો હું સૌથી પહેલાં ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપે આ વીડિયો જોયો હોય તો ખરેખર આ વિડીયોને બને એટલો શેર કરો. તમારા ન્યૂઝ મીડિયા હોય, તમારા કોઈ લોકડાયેલા નેતા હોય કે તમારા કોઈ પણ એવા પ્રિય વ્યક્તિ હોય કે જે મને મદદ કરી શકતા હોય, મને સપોર્ટ કરી શકતા હોય, તેવા એવા વ્યક્તિ સાથે આ વિડીયોને બને એટલો શેર કરો. બાકીના તમારા મિત્રો, સંબંધીઓ દરેક સાથે વીડિયો શેર કરો, વિડીયોને લાઇક કરો. તમારા કંઈ મંતવ્ય હોય, તમારા કંઈ સુઝાવ હોય તો મને કોમેન્ટમાં જણાવો. અને આ વીડિયો ફરીથી એક જ હું વાત વિનંતી કરીશ કે આ વિડીયોને બને એટલો શેર કરો. અને આપે આ વીડિયો અહીંયા સુધી જોયો તે બદલ આપનો સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.